વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ નવ વિષય સામાજિક વિજ્ઞાનની અંદર પ્રકરણ ત્રણ જે છે નૂતન વિશ્વ તરફ પ્રયાણ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલ ઉપર ધોરણ નવને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે, જેથી કરીને અમારી ચેનલ તમને આવનારી પરીક્ષાઓની અંદર પણ ખૂબ જ ફાયદાકારક નીવડ નીવડશે. તો વિદ્યાર્થી મિત્રો, જો અમારી ચેનલને તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ આ ચેનલને અચૂકથી શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો જોઈએ આપણે સ્વાધ્યાય તો છે કે નીચેના પ્રશ્નોના જવાબ મુદ્દાસર લખો. એમાં પહેલો છે કે વૈશ્વિક મહામારી ઓગણીસો ઓગણત્રીસથી ઓગણીસો બત્રીસના ઉદ્ભવની અસરો જણાવો. તો યુરોપના મોટાભાગના રાષ્ટ્રોએ એવી ધારણા કરી હતી કે વિશ્વની યુદ્ધેતર સમસ્યાઓનો અંત આવી જશે, પરંતુ એકાએક અમેરિકાના વોલ સ્ટ્રીટ શેરબજારમાં કડાકો આવતા વિશ્વમાં મહામંદીની અસર ઊભી થઈ, જેમાંથી વૈશ્વિક મહામંદીનું સર્જન થયું. બ્રિટન જેવી મહાસત્તાને પણ પોતાના ચલણ પાઉન્ડ સામે અનામત રૂપે રખાતા સુવર્ણ જથ્થાની નીતિ ત્યજવી પડી. તેનો પ્રસ્તાવ વિશ્વના અન્ય રાષ્ટ્રો પર પડ્યો. અમેરિકા જેવા સમૃદ્ધ રાષ્ટ્રોએ પણ આર્થિક સ્થિતિની અવગણના કરીને પણ કડક નિયંત્રણો લાદવા પડ્યા. વિશ્વ વેપાર ઘટીને અડધો થઈ જવા પામ્યો. નેક્સ્ટ બીજો પ્રશ્ન છે કે દ્વિતીય વિશ્વયુદ્ધના ઉદ્ભવ માટેના જવાબદાર પરિબળોની ચર્ચા કરો. તેના જોઈએ જવાબદાર પરિબળો, તો પહેલો છે ઉગ્ર રાષ્ટ્રવાદ. તો પ્રથમ વિશ્વયુદ્ધ પછી જર્મન, જાપાન અને ઇટાલીમાં ઉગ્ર રાષ્ટ્રવાદનો વિકાસ થયો. વર્ષ વર્સેલ્સની સંધિ જર્મની અને તેની પ્રજા ક્યારેય ભૂલી શકી ન હતી. પરિણામે જર્મનીમાં ઉગ્ર રાષ્ટ્રવાદનો ઉદ્ભવ થયો. નાઝીવાદી વિચારસરણી ધરાવતો હિટલરે ઓસ્ટ્રેલિયા અને ચેકોસ્લોવેકિયાના અમુક પ્રદેશો ઝડપ કરી લીધા. તો બીજી બાજુ ઇટલીના મુસોલિનીએ ફાસિસ્ટ પક્ષની રચના કરી. એશિયામાંથી જાપાન પણ સામ્રાજ્યવાદી દોડમાં ઝંપલાવ્યું. આમ વિશ્વ શાંતિ જોખમરૂપ બની. નેક્સ્ટ મિત્રો, જે આગળ જૂથબંધીઓ આપેલો છે એના પણ ટોપિક વાઇઝ મુદ્દાઓ આપેલા છે. તમારે સંપૂર્ણ વિડીયો સ્ટોપ કરીને લખતા રહેવાનું છે અને તમારી નોટબુકની અંદર પણ તમારે સેમ ટુ સેમ આવી રીતે ટોપિક પાડીને લખવાનું છે અને પરીક્ષાની અંદર પણ તમે આવી રીતે લખવાનું છે. તમારો કોઈ પણ એક માર્ક્સ કટ થશે નહીં. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક મિત્રો તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં જોવા મળી જશે, તો તમે અચૂકથી તે વિડીયો જોઈ લેજો. અને ધોરણ નવના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે ગ્રુપની લિંક વિદ્યાર્થી મિત્રો આ ગ્રુપના સોરી આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે.
તો જોઈએ ત્રીજો પ્રશ્ન કે દ્વિતીય વિશ્વયુદ્ધના પરિણામો લખો. તો આર્થિક પરિણામો, તો આ યુદ્ધથી વિશ્વમાં ભયંકર વિનાશ સર્જાયો હતો. તમામ રાષ્ટ્રોએ જેમાં ભાગ લીધો હતો તેને પુષ્કળ ખર્ચો થયો. અમેરિકાએ ત્રણસો પચાસ અબજ ડોલર અને બીજા રાષ્ટ્રોએ એક હજાર ડોલર કરતાં વધારે ખર્ચો કર્યો. ઇંગ્લેન્ડે બે હજાર કરોડની સંપત્તિ ગુમાવી. વિશ્વના રાષ્ટ્રોએ શસ્ત્ર સરંજામના ઉત્પાદનોને મહત્ત્વ આપ્યું. આથી જીવન જરૂરિયાત વસ્તુઓની અછત ઊભી થઈ, ઉત્પાદન ઘટ્યું, ફુગાવો વધ્યો, લોકોને રોજીરોટીની મુશ્કેલી પડવા લાગી. આમ લોકોનું આર્થિક જીવન અસ્તવ્યસ્ત થયું હતું. ચીનમાં સામ્યવાદની સ્થાપના. તો રશિયામાં ઓગણીસો ને સત્તરમાં બોલ્શેવિક ક્રાંતિએ ઝડપથી વિકાસ કરીને વિશ્વના ઘણા રાષ્ટ્રોને પ્રભાવિત કર્યા. દ્વિતીય વિશ્વયુદ્ધ પછી જાપાનની શક્તિમાં ઘટાડો થયો. નેક્સ્ટ, આથી ચીન પર તેનો પ્રભાવ ઓસરી ગયો. માઓ સે તુંગના નેતૃત્વ તળે ચીનમાં સામ્યવાદી શાસનની સ્થાપના થઈ. નેક્સ્ટ મિત્રો છે ઠંડુ યુદ્ધ. તો દ્વિતીય વિશ્વયુદ્ધ બાદ વિશ્વ અમેરિકા અને રશિયા એમ બે મહાસત્તાઓ વહેંચાઈ ગયું. યુદ્ધ બાદ બંને વચ્ચે મતભેદો વધતા થતા ગયા. લોકશાહી અને સામ્યવાદી એમ બે જૂથો અસ્તિત્વમાં આવ્યા. આ બંને જૂથોમાં વિશ્વના નાના મોટા રાજ્યો જોડાયા. પોતાના મતના સમર્થન મુજબ વાંક યુદ્ધો, વિચાર્યું યુદ્ધો આદર્યા. તેને શસ્ત્ર વગરના ઠંડા યુદ્ધ કહેવામાં આવે છે. જોઈએ સંયુક્ત રાષ્ટ્રો. તો વિશ્વ પ્રથમ વિશ્વયુદ્ધને અંતે રાષ્ટ્રસંઘની સ્થાપના કરવામાં આવી, પરંતુ રાષ્ટ્રસંઘ નિષ્ફળ ગયો. ત્યારબાદ દ્વિતીય વિશ્વયુદ્ધ બાદ રાષ્ટ્રસંઘ યુએનની સ્થાપના કરવામાં આવી. ચોવીસ ઓક્ટોબર ઓગણીસો ને પિસ્તાળીસના રોજ સ્થાપવા સ્થાપના કરવામાં આવી. તેનું કાર્યાલય ન્યુયોર્ક રાખવામાં આવ્યું. નેક્સ્ટ આગળ વધીશું તો મિત્રો આવે છે બીજો કે નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખવામાં પહેલો છે કે સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપના શા માટે કરવામાં આવી? તો વિશ્વમાં શાંતિ અને સલામતી જાળવવા, શસ્ત્રોના ઉત્પાદન પર નિયંત્રણ રાખતા, માનવ હકોનું રક્ષણ કરવા, આંતરરાષ્ટ્રીય વિવાદાસ્પદ પ્રશ્નના ઉકેલ માટે, યુદ્ધની સ્થિતિને અટકાવવા, વાટાઘાટા કરવા માટે, ઉચ્ચ આદર્શો અને ભાવનાઓ સાકાર કરવા. આમ દ્વિતીય વિશ્વયુદ્ધ બાદ વિશ્વમાં સહઅસ્તિત્વના હેતુ માટે સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપના કરવામાં આવી. નેક્સ્ટ બીજો પ્રશ્ન છે કે સંયુક્ત રાષ્ટ્રના અંગ તરીકે આર્થિક સામાજિક સમિતિની ફરજ આપો. તો આ સમિતિને ઇકોસોક પણ કહે છે. તેમાં ચોપન સભ્યો છે. સામાન્ય સભામાં તેના નિવૃત્ત થતા ત્રેવીસ સભ્યોને ત્રણ વર્ષ માટે ચૂંટે છે. આ સમિતિ ધર્મ, જાતિ, પ્રદેશ કે ભેદભાવ વગર વિશ્વના રાષ્ટ્રોનું પ્રજાજીવન ઊંચું લાવવાનો પ્રયત્ન કરે છે. એમાં મિત્રો અલગ અલગ સંસ્થાઓ પણ છે, જેમાં કે ડબલ્યુ એચ ઓ વિશ્વ આરોગ્ય સંસ્થા વિશ્વના માનવીઓનું સ્વાસ્થ્ય સુધારણાનું કાર્ય કરે છે. આઈએમએફ આંતરરાષ્ટ્રીય બેંક તથા નાણાં ભંડોળ નાણાકીય સ્થિરતા રાખવાનું કાર્ય કરે છે. નેક્સ્ટ આગળ વધીશું તો એફએઓ આંતરરાષ્ટ્રીય ખાદ્ય અને કૃષિ સંસ્થા ખેત પદાર્થ અને ખાદ્ય સામગ્રીનું ઉત્પાદન કરે છે. પછી છે આઈએલઓ, આંતરરાષ્ટ્રીય મજદૂર સંસ્થા, વિશ્વના મજદૂરોના મજદૂરોના હકો ન્યાય આપવાનું કાર્ય કરે છે. એવી રીતે નેક્સ્ટ મિત્રો બીજી સંસ્થાઓ પણ આપેલી છે. પછી છે ત્રીજો, ટૂંક નોટ લખો સંયુક્ત રાષ્ટ્રોની સામાન્ય સભા. તો વિદ્યાર્થી મિત્રો, તમારે વિડીયો સ્ટોપ કરીને લખતા રહેવાનું છે, કારણ કે જો આપણે સંપૂર્ણ જવાબોને ડિસ્કસ કરવા જઈશું તો વિડીયો ખૂબ લોંગ બની જશે. માટે મિત્રો તમારે વિડીયો સ્ટોપ કરીને લખતા રહેવાનું છે. પછી બીજો છે કે સંયુક્ત રાષ્ટ્રની સલામતી સમિતિ, તો એમના પણ મિત્રો સંપૂર્ણ ટોપિક વાઇઝ સમજાવેલું છે તમને, તો તમે જોઈ શકો છો વિડીયોમાં. હવે જોઈએ ચોથો, એક વાક્યમાં જવાબ આપો. એમાં પહેલો, દ્વિતીય વિશ્વયુદ્ધ થવા પાછળ કઈ સંધિ જવાબદાર હતી? તો દ્વિતીય વિશ્વયુદ્ધ થવા પાછળ ઓગણીસો ને ઓગણીસમાં થયેલી વર્સેલસની સંધિ જવાબદાર હતી. બીજો છે જર્મન સરમુખત્યાર કોણ હતો? તો એડોલ્ફ હિટલર જર્મનીનો સરમુખત્યાર હતો. નેક્સ્ટ ત્રીજો કે ઇટાલીમાં સરમુખત્યારનું નામ આપો. તો ઇટાલીના સરમુખત્યાર બેનિટો મુસોલિની હતો. ચોથો છે દ્વિતીય વિશ્વયુદ્ધનું તાત્કાલિક કારણ જણાવો. તો એક સપ્ટેમ્બર ઓગણીસો ને ઓગણચાળીસના રોજ જર્મનીનો પોલેન્ડ પર આક્રમણ દ્વિતીય વિશ્વયુદ્ધનું તાત્કાલિક કારણ જવાબદાર છે. પાંચમો છે સંયુક્ત રાષ્ટ્રનું મુખ્ય કાર્યાલય ક્યાં આવેલું છે? તો સંયુક્ત રાષ્ટ્રનું મુખ્ય કાર્યાલય અમેરિકાના ન્યૂયોર્ક શહેરમાં આવેલું છે. છઠ્ઠો છે ઠંડુ યુદ્ધ એટલે શું? તો દ્વિતીય વિશ્વયુદ્ધ પછી અમેરિકા અને રશિયા બે પરસ્પર વિરોધી વિચારસરણીવાળા બે જૂથો અસ્તિત્વમાં આવ્યા. વિશ્વના નાના મોટા રાષ્ટ્રો પોતાની ઈચ્છા મુજબ બંને સત્તાઓમાં જોડાયા. આ બંને જૂથના ખંડન માટે તેમજ પોતાના મતના સમર્થન માટે વાક વિચાર યુદ્ધો કરી શસ્ત્રો વગરની જે તંગ રાજકીય પરિસ્થિતિ ઊભી થઈ તેને ઠંડુ યુદ્ધ કહેવામાં આવે છે. હવે નેક્સ્ટ આપણે આગળ જઈશું તો પાંચમો છે કે નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. પહેલો છે કે જર્મનીમાં નાઝીવાદનો સ્થાપક કોણ હતો? તો આવશે ઓપ્શન એ એડોલ્ફ હિટલર. આગળ પણ જોઈ ગયા આપણે પ્રશ્નોમાં. બીજો છે વિશ્વના માનવીયનું સ્વાસ્થ્ય સુધારણાનું કાર્ય કોણ કરે છે? તો આવશે option A W H O. ચોથો છે નીચેનામાંથી સાચું વિધાન શોધીને લખો. તો ઓપ્શન ડી જે છે એ આપણો સાચો છે કે મુસોલિનીએ ઇટાલીમાં ફાંસીવાદની સ્થાપના કરી. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણું ધોરણ નવ તો સામાજિક વિજ્ઞાનની અંદર પ્રકરણ ત્રણ જે છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો અને નેક્સ્ટ તમારે કયો વિડીયો જોવે છે એ પણ અમને કમેન્ટ બોક્સમાં જણાવીને જજો. તો વિદ્યાર્થી મિત્રો, મળીશું નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી તમે આવજો. જય હિન્દ, જય ભારત.